સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં એક ઘટના સામે આવી છે. ઉત્તરાયણ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. અસામાજિક તત્વો દ્વારા એક ઈંડાની લારી ચલાવનાર વ્યક્તિને તથા તેમના કારીગરને ઢોર માર મારવામાં આવ્યો હતો. જોકે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. surat શહેરમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો આતંક યથાવત થઈ રહ્યો છે. એવી જ એક ઘટના ફરી સુરતના ઉત્તરાયણ વિસ્તારથી સામે આવી છે. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો. ઈંડાની લારી ચાલક વ્યક્તિને તેમજ તેમના કારીગરને ઢોર માર મારવામાં આવ્યો હતો. સુખદેવ હરિકોડી નામના વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો અને ઈંડાની લારી રાત્રે બંધ કરી દીધી હોવા છતાં ત્યાં બેસીને દારૂ પીવા દેવાની વાતો કરી હતી. તેમજ માંગ કરવામાં આવી હતી. સુખદેવે ઈંડાની લારી ચાલકે સુખદેવને ના પાડતા ઢોર માર મારવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સુખદેવ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરી રહી છે અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.